ખરેખર હો, એક તો પેલું બાઈક, આ બાઇકમાં જફા મારી એવી ચોટી ને, એક તો બાઇક બાર પથ્થર ફેરી નાખી અને એક આ દારૂડિયો, આ દારૂને ઉઠે હું મોટું જોવા આવવું પડે રોજ. આ દારૂમાં શું કરવાનું હવે? કાકા, એ કાકા, અરે કાકા, ની તો રૂપિયા આલ્યો. અલે પણ મંડળીનું લેવા માંડો. અલે પણ બે બૂમ પાણી તમે હોભળા ફેવડું લેતા હું ચકીને ખવડાવું.
બોલત બંદા ઉડાવાળો તું નહીં ને, બાઈક ઉપર નતો બે આડ્યો મને.
અને આ બાઇકમાં જફા મારી એટલે તમે બોલાવો આવ્યો.
શું થયું?
હું અહીંથી નીકળ્યો ખબર તમને, બાઇક લઈને, આમ બાઇક લઈને હું અહીંથી નીકળ્યો, પેલા કણવાજીનું ઘર ખરું ને, એટલે પોકે પેટો પૂરું થઈ ગયું મારા.
હા ના ના,
તો મેં વળી બાઇક અહીંયા તો બંધ કરી અને હું ચાવી અંદર મૂકવાનું ભૂલી, તો ચાવી અંદર રહી ગઈ મારે, અને હું નીકળી ગયો. એમાં તો પેલા કણવાજી એવું કે ખબર મારે કે બાઇક પકડ થયું, બાઇક પકડ થયું.
સારો થયું,
એ પણ
તારા જોડે એ થવું જોઈએ. મને બેહાડ્યો નતો તે ખબર છે
અરે પણ માલ માલ શું કરો તો પણ હેડો નહીં યાર તમે.
નહીં આવવાનો.
અરે તમારે જેટલું પીવું હોય ને એટલું હું પીવડાય યાર.
મારા પીવું નહીં, મારા આવવું નહીં.
અરે હેડો નહીં યાર, હું આવું કરો લે.
એટલે તું મને લેવા આવ્યો છું કે ધમકાવા આવ્યો છું?
અલે લેવા તો આયા તો પણ તમારે, પણ તમે હેડો ને ઘણા યાર. જો હું તમને કહું, તમે કહેશો ને એટલું ઢળાઈ પીવડાય.
હા, પીવડાઈ
હા દોડે તમે ડૂંટો આમ કમ્પ્લેન ના થાય ને તો વળી મારે પીવડાવવાનું આમાં.
રાખો.
પાકો પાકો.
એટલે મને લઈ જા, હું કેવું અહીંયા લઈ જઈશ ને?
એટલે ચો લઈ જવાનું એટલે? હા,
તારા મને લેવા આવ્યો છું તું,
લેવા તો આવ્યો તું ને.
તો હું કેવું અહીંયા મને લઈ જા તો હું આવું.
અને તમે તો કાઢો ને, તમે એમ કહેવા કે પેલા કુવા પર હું કુવા પડવાનું તો
તું આમ નહીં, તું મને હું કેવું અહીંયા લઈ જા, પછી તારા જોડે આવું.
જો એટલે એ બધી હું શરમું લે બંધાવું. હવે
તારે લઈ જાઓ છે મને.
લે હેડો નહીં યાર, તમે જે જો જવું હોય ને હું તમને લઈ જઈ. હેડો હેડો પણ હેડો, હા હેડો હેડો હેડો.
મારે તો મત તેરી લે
અલે ટેલાડ હોય એકદમ હોય લંગડો છું તમે તો ટેલાડ હોય આખા અઢી મણનું કટું છે અને ભાગે અમે ટેલી લે. આમાં ટોળા મોડે હેડો નહીં યાર.
યાદ નહીં.
અને ના એના તો ખભે કઈ લઈને જાય. લે હેડો
એટલે તું મને બોલ બોલ કર લેવા.
લે, પણ ડાલુ ડબલો વલગલ વલગલ કરો, આ ટનનો ઠોક ઠોક કરી લ્યો. અલે અલે અને 1.5 કિલોમીટર હેડે હેડે પાછા હે લઈને આયા. અહીં લેવા લઈને આયા તમે લે?
મારો ગટુ બી છે.
અને તમારા ગટુ બીવર બીવર નથી, ઘંટ માળા લઉં.
ઓય, હું તો અવાજ નહીં, મારો ગટુ બીવા છે.
હે?
મારો ગટુ બીવા છે.
એટલે પણ ગટુનો હું ગયો, પણ અહીં લેવા લઈને આવ્યા તમે?
ઈને લેવા, ઈને લઈ લે, તેડી લે હાલ.
અરે પણ હું લેવાનો ને અને તેડી ચાલ લઈ જવાનો તમારા નાટે.
બુમોના પર.
અરે દારૂડિયા.
બુમોના પર અને તેડી લે.
એ હું લેવાનો ને બાપડાને.
મારા ગટ્ટુને કમિટમેન્ટ કરી હતી મેં. શું કર્યું તું?
શું કમિટમેન્ટ કરી હતી?
કમિટમેન્ટ કે ગટ્ટુ તને આઈસ્ક્રીમ, રમકડા ને એવું લઈ આલીશ.
હા,
બોલતો નહીં, આગળ ઉભો રહો.
એવું
મારા ગટ્ટુને દેખાડવા દે. ગટ્ટુ, એ બેટા ગટ્ટુ, લાલુ લહેર બેટા મારા જોડે.
નહીં આવું, તમે રોજે દારૂ પીને મને હેરાન કર કર કરો.
ઓ તારી.
ડોલિયમ દારૂડિયા, તારા ઠોકલાય ના પાલક માલા નહીં આવું ભાઈ, બીજા હું ના કંટાળા.
કાકા બહુ સરસ છે, તને આઈસ્ક્રીમ, રમકડા અને ચોકલેટો લઈ આલ છે.
સાચું?
એ દારૂડિયા, આ બધી વાત નથી થઈ.
આ તો
તું આ રમકડો, આઈસ્ક્રીમ, આ બધું શું છે? શું મફતનું મળે હું ઘટ ઘટ કરવાનું છે?
તારે બાઈક છોડાવવાનું છે લંગડા.
એટલે બાઇક છોડાવવાનું છે, હોળી વચ્ચે હોપાડી છે એટલે જ ને, નકર આપણે ઢોટે જ ના કરે.
તેડી લે.
કોના?
મારા ગટુના તેડી લે.
અલે પણ ગટુ હું બે બે ને.
એને ત્યાં લઈ જવાનો આપણા જોડે બાઈક છોડાવ. અને આને ચોકલેટ, આઈસ્ક્રીમ ને એવું લેવાનું છે. હાલ તેડી લે.
તાણે
તો હું આવીશ.
લે લે લે.
એ એવું ના કે મારા ગટ્ટુ ના.
અરે તારા ગટુનું વજન તો ડો.
હે.
હે, ગટુનું વજન તો ડો બોલે.
એટલે ભલભાઈ, એટલે હું મૂર્ખો લાગુ છે તમને?
હા, ચમ?
એટલે મારો છોકરો ચારના કે મૂર્ખો છો તમે, મૂર્ખા છો કે.
ના હોય.
એટલે પેલો ફોન લાવ્યો ને, હવે એ લાઈન ખાટલા મૂક્યો બરાબર.
હા,
હવે મને ખબર નહીં, હું પાણી ભરીને આવ્યો ને અને ઉપર બે આવી ગયો તો મને કે તમે મૂર્ખા છો કે.
મૂર્ખો નહીં, તું મૂરખનો સરદાર શું સરદાર.
ચમ?
તાર બુડા જોઈને તો બે ખાટલામાં કોઈ વસ્તુ પડ્યું કે નહીં પડ્યું, તું આજ બેસી જાવ ઉપર.
એટલે પણ આપણને થોડી ખબર કે અંદર ફોન છે યાર.
અને ફોન કોઈ 5-25 નો નહીં હોય, એ 40-45 હજાર નો ફોન હશે ને તું એ ફોન નાખ્યો એટલે પછી તારો છોકરો કે જ તે છોકરો હું આખા ગોમ વાળા કે તને.
એટલે ફૂટી ગયો, હવે શું કરું એમાં?
એટલે એ વહેલો તમારી મંગળ મારી આવશે તાને એમ કે મને.
અરે બસ હવે આવતા જ હે કબરા ભાઈ.
અરે અરે કાકા, મને ઊંઘ આવે હોય.
હા બસ આવતા જ હે હવે, ચાંદનો જો ને આવતો જ હે લંગરો.
એ ધીમો હેડ. એ બાજુ જા.
હા, એ ગયો. હા.
હા, આયા કરવા લ્યો. ચાંદના કહેતા હતા તો ચાને આવશે, ચાને આવશે.
હા, ઓટો ને
એટલે એ બોલાવા ગયો તો કે છોકરો જે હોય તેરવા ગયો તો.
એ વડા બોલવા લાગે કરવા. જો મારો સાબુન લઈને આવ્યો છું. અહીં ઉભો લે ને તો હલાલ કરી લે. અહીં બોલે, આ પકડીને બોલે.
બોલ ભાઈ બોલ હે.
એ આપણે જે વાત કરવાની હોય ને એ વાત કરવાની યાર.
હું શું વાત કરો? હું શું કઈ જાણું છું આનું?
અને મેં તમે વાત તો કરી હતી, તમે હું બાઇક લઈને નીકળ્યો તો મારા બાઇકમાં પેટ્રોલ પૂરું થઈ ગયેલું, એ હું બાઇક ભૂલી ગયો, ચાવી બાઇક બધું મૂકીને જતો નતો.
હા, હા,
એ વાત કરું યાર, તમને નતો મળે હું તમને યાર.
ભોગ તારા પેટ્રોલ પતી જાય, હું શું કરું?
અને પણ જે વાત કરવાની એ કરવાની યાર.
કઈ વાત?
એટલે બાઇકની હું તમને ભેગો થયો, તમે મને પાડો આ બાઇક લઈને આવતો રહ્યો એ વાત કે બાઇક કોનું છે?
આ બધાનું શું કામ છે?
અને આ એમ કે છે હું બાઇક ભૂલી ગયો, બરાબર. આમાં આ એમના પથ્થર જે ખરા ને એ કે મારા પથ્થર ચમત્કારી છે, અને ચમત્કારી પથ્થર ને એટલે કે મારા બાઇક પ્રગટ થયું એમ કે બા.
કોણ
હા માં આ કરો
ભાઈ? આ બાઈક આનું છે.
લે આ કોઈ દારૂ એનું માનતો હે લે.
હું ના મોનું.
અને દારૂને નહીં, હું જો બાઇક લઈને નીકળ્યો ને તારે એમને મને જોયો હતો, અને મેં એમને એને મારા બાઇક ઉપર બેહવા માટે કેટલું કંઈક રહ્યા, પણ મેં ના બેહાડ્યા એમને.
હા, અરે શું જોયો તો એ મોની જવાતું હે કે તો દારૂ પીધા એટલે મોનથી એવું લાગે તને?
ના મોને કોઈ ના મોને દારૂડિયાનું.
વાતો કરવા તે
ઓય, મને ઊંઘ આવે છે. સાત સાત દાડાના ઉજાગરા છે મારા ને મારા ગટુના.
હે સના 7 દાડાના પછાના એવા 7 દાડાના ઉજાગરા.
સાત સાત દાડાના ઉજાગરા. એટલે મૂર્ખા, દરિયામાં દવ લાગ્યો તો ને તે હું ને મારો ગટુ ઓલવા ગયા રાત દાડો.
હે હું લાગે છે?
દરિયામાં દવ લાગ્યો તો ઓલવા ગયા હતા.
સાચી વાત છે હો, દરિયામાં દઉં લાગે, મેં જોયેલું હ.
હું ને મારો ગટુ
એ અહીંયા
દરિયા.
દરિયામાં દવ લાગતે જોયું છે? હે
હવે એ તો મને શી ખબર લે.
દારૂને ચો પકડી લાવ્યો તું? હા
થોડું મોટું જે કંકાવને કરીને હોપરને થોડું મોટું
તો વાપરવાનું આ શું ભૂખ એટલે મોની જવાનું અમારે તો જોયું તું લાગતું તો જોયું દરિયામાં?
નહીં તો ભાઈ
મારા સાત દાડાનો ઉજાગરો છે, રાત દાડાનો. હું ને મારો ગટુ બે ઓલવા ગયા હતા. દરિયામાં આગ લાગી, આગ બૂમ.
લાગે છે ઓલવા જાય.
તો મૂર્ખાઓ, આ તમારા પથ્થર બાઈક જલમાં દરિયામાં આગ ના લાગે પાણીમાં તો આ પથ્થરમાં બાઈક પ્રગટ થાય.
ઠીક.
ચમનું થયું બતાય મને મૂર્ખા.
એ તો મારા કાકાને પૂછો, મને ખબર.
આ ભાઈ
હું ના આવું, મારા કાકાને પૂછો.
એ કરવાજી જવાબ આલો.
આમાં એને હમણાં આમ કુટ્ટી હો આવો કરી દીધી.
આવા આ એ
આમાં પાછળ તો હટાય આમ
હા, કહું છું ને.
લંગડા બંધા,
આમ આગળ આવીને
આ બાજુ આગળ આવો ને, આગળ આવીને જવાબ આલો.
મારો કટ્ટુ અહીંયા ઉતર બેટા, આમ ઉભો રહે ભાઈ. દરિયામાં આગ ના લાગે
મેં તો કોઈ દિવસ નહીં જોઈ.
તો આ પથ્થરમાં બાઈક પ્રગટ થાય. મૂર્ખા,
ના થાય, વાત સાચી છે, ના થાય.
આ લાલ પાઘડી તો આ કોણ થાય?
કાકા
ઓય,
આ તો બધા બનાવવાના ધંધા હતા તમારા.
આ વરહો પાણીમાં ચા કાઢ્યા ભાઈ ત્યાં. તું મને દારૂ દ્યો કેસ, પાણીમાં આગ ના લાગે. અત્યારે કે પાણીમાં આગ ના લાગે, આ પથ્થરમાં બાઈક પ્રગટ થાય.
અરે ચમત્કારી પથરા અમારે જો થવાનો હારીમ થઈ ગયું બધું, નહીં તમ ના થાય.
આ તો દરિયામાં આગ લાગ્યો તો હું ઓલવા ગયો હતો, એ મંજૂર કરી લે, તું તો પ્રગટ ના થાય.
ના, દરિયામાં આગ તો ના લાગે,
તો પથ્થરમાં બાઈક પ્રગટ થાય? હે મૂર્ખા,
ભાઈ ભલે આ પીધેલો રહ્યો પણ એનો જવાબ કમ્પ્લીટ સાચો જવાબ છે.
ના થાય.
છાની માની ના બાઈક આપી દો આ લંગડાના. આ લંગડો મને મળ્યો તો રસ્તામાં, આ લંગડો મને સાઈડ પર ગહેરી નાખીને નીકળ્યો તો મેં કહ્યું મને બેહાડતો જા.
મને એટલે ઉડી કીધું હતું કે દારૂડિયાની ગરજ પડવાની, આ ગાયોને ગરજ પડે મારા.
અરે પડી ગયા, હું ના આવતો પણ બહુ કગરો ને એટલે આવ્યો છું. એ
લંગડો થોડો જૂઠું બોલ્યો અમારે આગળ
શું બોલ્યો?
કે અમે પેટ્રોલ પતી ગયું છે અમે અંદર, તો ગાડી ચાલુ ચમ નહીં થઈ?
એ તો થઈ જાય છે હવે, એ બધું જવા દો, ચાવી આપી દે. એ મૂર્ખા, ચાવી મહી છે કાલે મૂર્ખ. એ મૂર્ખા બાઈક કાઢ, હાલ ચાલ.
હવે કરવાજી તમે હે ને આ રીતે કોઈ ભૂલવાવશો નહીં, કોઈ આવું ના થાય, સમજે?
અરે એ ચલો જય માતાજી. એ લંગડા, મને ત્યાં કહ્યું તો અહીંયા લઈ જા. હાલ
હાલો મેં ઢોકળા તો બેવાળા.
હાલ બેટું, માર ચપ્પુ માર ચપ્પુ ક્યાં?
આટો હા તમારો ઘટો.
તમે યાર,
હેલો નીકળો, બાઈક તમારું હોય.
એટલે અમારે થઈ ગયું.
હા વડાલા બોલે ને કે થાપડાય ને બાપ નીકળે બેના. એટલે તારે
અરે ધીમે ધીમે.
અલ્યા કાકા, આ બાઈક રહ્યું આપણું તો હતું જ નહીં, બરોબર? અને પહેલી વાત તો આ મને તમે આ પથરા લાવ્યા છો ને એની પૂજા કરાઈ છે. કરો હોય તમે પૂજા.
અલ્યા તમે બે જણ બે
હા,
એટલે મારા મનમાં કહું આ પથ્થર ચમત્કારી હે ને, એટલે બહુ બાઈક પેદા થઈ ગયું.
નાટક યાર. અલ્યા ભાઈ,
કહું
આ ચમત્કારી પથરા બાઈક પેદા થતું હોય. હા,
ડોહા,
કાંઈ ઉથડીને બધું નાખી દેવું આમ તું આવો ધતિંગ કરાવડાવ્યો છે તે
એ ડોહા,
તો નાખી દો જઈ.
હા.
હા,
આ તમે આખી જિંદગી તમે કાઢી છો.
અરે ભાઈ,
તે અત્યારે તમને એવું લાગે કે આ પથ્થરમાંથી બાઈક પેદા થાય તો થતું હે.
લે મૂર્ખા છો લે, બે મૂર્ખા છો લે.
હું નહીં આવ્યો તો મને મૂર્ખો કે. હા, આ લાયા છે એમને કે જે કેવું હોય.
હા જાઓ હેડો, હવે ઘેર જાઓ.
મારા જોડે તો પૂજા કરાઈ છે. હા,
લે તું ગોંડો ને તારા કાકો ગોંડો છો લે, બે
તું ગોડો ને તારો બાપો ગોડો, બે ગોડા હો.
હા, ગોડા
જાઓ હેડો.
હરખા છો લે.
હારું ઉપડો તમારે ઘેર આવી.
એટલે અમારે અમે કોઈ પથરામ થતો હશે, બધો થયું એટલે મને બે આવી ગયું વાત કરે તે.
હા હા, તમારે હાહુ ફોન કરો ને. હા,
બોડામ જઈને ચોરું પથરા ફોડી નાખું, ફૂલ ખીચી નાખું નહીં.
ઓ બુઢામ જજો. હા, ચોરો.
એમ
હા.
હેડ ને લે, મુકા એ તો ખરે કૂટે છે.
કર સોનો મોનો. હા, અરે તમે ઉપડો.
અરે એક પથરો, અરે પણ એક પથરો માંગતો, પથરો નતો હાલતો, બોલ કેવો માણસ છે યાર એ.
એ જો ફોડવા તો ફોડજો.
હા, ખરેખર એક વાત કહું, જો તમે હોત ને તો મારું બાઈક છૂટે.
જવા દે. હા હા હા
આજ તો 500 ના 1000 રૂપિયા ખર્ચો થાય ને તો તમારો ખર્ચો મારે કરવો.
હા, કદી વાત છે, આને આઈસ્ક્રીમ રમકડા બધું લેવાનું છે, જવા દે.
તારે અરે હેડો ને યાર,
તારું બાઈક ના જોરાયું,
સોડાયું એટલે તો મુડાઈએ.
જવા દે તો.
તારી.
હા.